હેલો બાલ દોસ્તો, કેમ છો બધા? મજામાં? આજે હું તમારી માટે લઈને આવ્યો છું સરસ મજાના ઉખાણાં. જો તમને ઉખાણાં ગમે તો તમે લાઈક કરજો અને શીખવાનો પ્રયત્ન કરજો. તો ચાલો આપણે આજે ઉખાણાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં, એવી કઈ વસ્તુ છે, એવી કઈ ચીજ છે જે પહેલાં લાલ હોય છે અને પાણી પી લે છે, પછી તે કાળી થઈ જાય છે? આપો જવાબ. તમારો સાચો જવાબ છે aag. દાળની સાથે ચોખા નર મટીને નારી થતા. Khichdi. ખેતરમાં ડોસો કેડે દોરી બાંધીને સૂતો. શું આવશે સાચો જવાબ? તમારો સાચો જવાબ છે ઘાસનો પૂડો. ઉમેરવાથી વધ ઉમેરવાથી ઘટે, કાઢવાથી વધે. બોલો, એવું શું છે? તમારો સાચો જવાબ છે ખાડો. ત્રણ માથા ને દસ પગ, કહો એ શું હશે? તમારો સાચો જવાબ છે હળ ચલાવનાર khedut. Bharat, India, Hindustan સિવાય આપણા દેશનું ચોથું નામ કયું છે? કરો વિચાર અને આપો જવાબ. તમારો સાચો જવાબ છે આર્યાવર્ત. આવા સરસ મજાના ઉખાણાં, સરસ મજાના પ્રશ્નો જોવા માટે ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો. Thank you.